આજ રોજ થાનગઢ નગરપાલિકાના વહીવટદાર તરીકે મામલતદાર સાહેબ જ્યારે ફરજ નિભાવે છે ત્યારે આજે અમે થાનગઢની પ્રાથમિક સુવિધાઓના અભાવે જે થાનગઢના પીડાઈ રહ્યા છે એ મુદ્દે વહીવટદાર તરીકે જ્યારે મામલતદાર સાહેબ છે ત્યારે આજે મામલતદાર સાહેબને ને રજુઆત કરવા આવેલા અમે છેલ્લા છ મહિનાથી થાનગઢની ગંદકી મુદ્દે લડીએ છીએ થાનગઢના રોડ રસ્તા મુદ્દે લડીએ છીએ

અહીના જે લોકો છે એની જે પીડા છે એ સમજવાના પ્રયત્ન કર્યા પેલા સાહેબ બદલી થઈ જાય આજે અમે અપેક્ષા રાખીએ છીએ સરકાર પાસેથી કે થાનગઢ અંદર સવા લાખ થી વધારે વસ્તી ધરાવતો તાલુકો તાલુકા મથક હોવા છતાં અહીંયા સારા રોડ રસ્તા નથી અહીંયા સ્કૂલ છે તો પૂરતા શિક્ષકો નથી બેસાડવા બાળકોને બેસાડવા પૂરતા વર્ગ નથી હોસ્પિટલની જે વ્યવસ્થા કરવામાં આવી છે તો ત્યાં પૂરતા સંસાધનો નથી લેબોરેટરી માટેના

કે હવે હવે આ આખરી લડાઈ છે છે સહન શક્તિની અને પૂરી થઈ છ મહિનાથી લડીએ છીએ તેમ છતાંય કોઈ અધિકારીના પેટનું પાણી હલતું નથી આજે અહીંયા મોટી સંખ્યામાં યુવાનો પણ અમારી સાથે જોડાયા છે રજૂઆત કરવા માટે કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ જે યુવાનો કરે છે એ યુવાનો માટે સારું ગ્રાઉન્ડ પણ આ સરકાર થાનગઢમાં આપી શકી નથી વાંચન વ્યવસ્થાની વાત કરવામાં આવે તો એક સારી લાઇબ્રેરી થાનગઢને આ સરકાર આપી શકી નથી એટલે તમામ માંગણીઓને લઈ અને આજે અમારી થાનગઢ મામલતદાર સાહેબને રજૂઆત હતી આવતીકાલે સ્થળ તપાસ કરવાની બાહેધરી આપી છે સમસ્યાનું નિરાકરણ લાવવાના પ્રયત્ન કરવાની બાહેધરી આપવામાં આવી છે જો અગર નિરાકરણ નહીં આવે તો આવનાર દિવસોમાં થાનગઢ નગરપાલિકાની તમામ સમસ્યાઓ મુદ્દે આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરશે અને આક્રમકતાથી જેવડી પણ લડાઈ લડવાની થાય આમ આદમી પાર્ટી પરિવાર મજબૂતાઈથી અહીંના રહીશો માટે લડશે આજ રોજ અમે સૌ યુવાનો અહીંયા મામલતદાર કચેરી મામલતદાર સાહેબને આવેદન પત્ર આપવા આવેલ છે ગ્રાઉન્ડ બાબતે તો જે અમે લોકો સૌ તૈયારી કરીએ છીએ તો ઘણી બધી તકલીફો પડે છે તો મામલતદાર સાહેબને અમે આવેદન આપીએ છીએ કે અમારે ગ્રાઉન્ડની વ્યવસ્થા કરી આપે અને સ્થાનની અંદર સારી લાઇબ્રેરી પણ નથી તો લાઇબ્રેરીની પણ વ્યવસ્થા કરી આપે એવી મામલતદાર સાહેબને અમારી અરજી મારું નામ ગોપાલભાઈ છે અમે ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરીએ છીએ અને અપૂરતા ગ્રાઉન્ડના કારણે અને વ્યવસ્થા ન હોવાના કારણે અમે મામલતદાર સાહેબને અરજી દેવા આવ્યા હતા અને ગ્રાઉન્ડમાં દોડતા દોડતા ખરાબ ગ્રાઉન્ડના કારણે મારા હાથમાં ફ્રેક્ચર થઈ ગયું છે બરાબર અને નવા ગ્રાઉન્ડની અમે અરજી કરવા આવ્યા છીએ